આજે હું તમને શ્રી વાધભાઈ બેન્કેબલ Yojana વિશે વાત કરીશ. આ યોજનામાં ગુજરાતના ઉદ્યમીઓને નાના ધંધા, વ્યવસાય શરૂ કરવા માટે બેંકો મારફત લોન, સબસિડી, સહાય આપી સ્વરોજગારી પૂરી પાડતી Yojana છે. આ યોજનાનો મુખ્ય હેતુ, આ Yojana હેઠળ ગુજરાતના શહેરી અને ગ્રામ્ય વિસ્તારના બેરોજગાર વ્યક્તિઓને સ્વરોજગારી પૂરી પાડવાનો આશય રહેલો છે. દિવ્યાંગ વ્યક્તિ પણ આ યોજનાનો લાભ લઈ શકશે. બીજું, એની પાત્રતા જોવા જઈએ તો ઉંમર 18થી 65 વર્ષના વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકશે. શૈક્ષણિક લાયકાતમાં ઓછામાં ઓછું ધોરણ 4 પાસ અથવા તાલીમ અને અનુભવ લીધેલો હોવો જોઈએ. તાલીમ અને અનુભવમાં વ્યવસાયને અનુરૂપ ખાનગી સંસ્થામાંથી ઓછામાં ઓછા 3 માસની તાલીમ અથવા સરકાર માન્ય સંસ્થામાંથી ઓછામાં ઓછી એક માસની તાલીમ લીધેલી હોવી જરૂરી છે અથવા એક વર્ષના ધંધાને લગતો અનુભવ હોવો જોઈએ અથવા વારસાગત કારીગર હોવા જોઈએ. આવક મર્યાદા કોઈ નથી. ત્રીજું છે બેંક મારફત લોન ધિરાણની મહત્તમ મર્યાદા. ઉદ્યોગ ક્ષેત્રે તમારે લોન લેવી હોય તો 8 લાખ રૂપિયા, સેવા ક્ષેત્ર માટે 8 લાખ અને વેપાર ક્ષેત્રે 8 લાખ રૂપિયા સુધીની લોન મળે છે. ધિરાણની રકમ ઉપર સહાયના દર, આ લોન ઉપર તમને કેટલા સહાય એટલે સબસિડી મળશે? તો આ Yojana હેઠળ ઉદ્યોગ, સેવા અને વેપાર ક્ષેત્રે માટેની સહાયના દર નીચે મુજબ છે. ગ્રામ્ય વિસ્તાર માટે 25% અને શહેરી વિસ્તાર માટે 20%. સહાયની મહત્તમ મર્યાદા, તો કયા ક્ષેત્રમાં કેટલી સબસિડી, સહાય મળશે તે તમને નીચે આપેલું છે. ઉદ્યોગ ક્ષેત્રે 1,25,000, સેવા ક્ષેત્રે 1 લાખ અને વેપાર ક્ષેત્રે અલગ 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 આપેલ છે.
દિવ્યાંગ લાભાર્થીના કિસ્સામાં કોઈપણ ક્ષેત્રે લોન લેવા માટે 1,25,000ની સહાય મળશે. અરજદાર નવા એકમ તેમજ ચાલુ ધંધાના વિસ્તરણ માટે નીચેના પૈકી કોઈ પણ અથવા બધા માટે આ Yojana હેઠળ લોન મેળવી શકે છે. સૂચિત ધંધા માટે કેબિન ફર્નિચર બનાવવા, સાધન ઓજાર અને મશીનરી ખરીદવા, ઇલેક્ટ્રિફિકેશન ખરીદવા, વર્કિંગ કેપિટલ માટે પણ લોન લઈ શકે છે. નોંધમાં જોવા જઈએ તો ફક્ત કાચા માલ, તૈયાર માલની ખરીદી કે વર્કિંગ કેપિટલ માટે ધિરાણ મળી શકશે નહીં, જ્યારે વિસ્તરણ માટે હયાત રોકાણ ધ્યાનમાં લઈને ધિરાણ મળી શકશે. ઉદ્યોગ અને સેવા ક્ષેત્રે પ્લાન્ટ, મશીનરી, સાધન ઓજાર, ફર્નિચરની કુલ કિંમત લોન ધિરાણના 10%થી ઓછી ના થવી જોઈએ અને વેપાર ક્ષેત્રે મશીનરી, સાધન ઓજાર અને ફર્નિચરની કુલ કિંમત લોન ધિરાણના 5%થી ઓછી ના થવી જોઈએ. લાભાર્થી ફાળો: જનરલ કેટેગરી માટે કુલ લોન ધિરાણના ઓછામાં ઓછા 10% તેમજ અનુસૂચિત જાતિ, જનજાતિ, માજી સૈનિક અને મહિલા 40% કે તેથી વધુ દિવ્યાંગ માટે કુલ લોન ધિરાણના ઓછામાં ઓછા 5% મુજબ લાભાર્થીનો ફાળો રહેશે. આ લાભાર્થી ફાળા ઉપર સહાય મળવાપાત્ર થશે નહીં. અમલીકરણ અને એજન્સી: તો ગ્રામ્ય અને શહેરી વિસ્તારની તમામ અરજીઓ માટે જે તે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર સંપર્ક સાધવાનો રહેશે. નાણાકીય સંસ્થાઓ: રાષ્ટ્રીયકૃત બેંકો, તમામ પ્રાદેશિક ગ્રામીણ બેંકો, સહકારી બેંકો અને પબ્લિક સેક્ટર બેંકો અને ખાનગી બેંકોમાંથી પણ નાણાકીય સહાય મળી રહેશે. વ્યાજનો દર જોવા જઈએ તો રિઝર્વ બેંકના નિયમ અનુસાર બેંકો લોન માટે વ્યાજની આકારણી કરશે. લોનની પરત ભરપાઈ: લોનના હપ્તા ધિરાણ આપ્યા બાદ બેંક નક્કી કરે તે પ્રમાણે શરૂ કરવાના રહેશે. અપાયેલ લોન વ્યાજ સહિત 3થી 5 વર્ષની મુદતમાં બેંક નક્કી કરે તે પ્રમાણે નિયમિત ભરપાઈ કરવાની રહેશે અને તે લાભાર્થીને બંધનકર્તા રહેશે.
ઓનલાઈન અરજી સાથે અપલોડ કરવાના જરૂરી આધાર પુરાવા દસ્તાવેજો: જન્મનો દાખલો અથવા શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, જાતિનું અધિકૃત પ્રમાણપત્ર, શૈક્ષણિક લાયકાતનું પ્રમાણપત્ર, છેલ્લી પરીક્ષા પાસ કરેલ હોય તેની માર્કશીટ, 40% કે તેથી વધુ દિવ્યાંગ લાભાર્થીના કિસ્સામાં દિવ્યાંગતા અંગેનું સિવિલ સર્જનનું સર્ટિફિકેટ, તાલીમ અનુભવનું પ્રમાણપત્ર, વારસાગત કારીગર હોય તો એમને જરૂર પડશે નહીં. ઓનલાઈન અરજી સાથે નીચે મુજબના અસલ દસ્તાવેજો, કાગળો અપલોડ કરવાના રહેશે. જે સાધન ઓજાર ખરીદવાના હોય તેના જીએસટી નંબરવાળા ભાવપત્રકો, સૂચિત ધંધાના સ્થળના આધાર પુરાવો કે તમે કઈ જગ્યાએ વ્યવસાય કરવા માગો છો એની ભાડા ચીઠ્ઠી, ભાડા કરાર, મકાન વેરાની પહોંચ, જેની મિલકત હોય તેના મિલકતના માલિકનું સંમતિપત્ર, વીજળી વપરાશ કરવાની હોય તો માલિકીનું સંમતિપત્ર અથવા લાઇટ બિલ. વધુ માહિતી માટે સંપર્ક કરવાનો છે જિલ્લાના જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર. ઓનલાઈન અરજી કરવા માર્ગદર્શન માટે હેલ્પલાઇન નંબર આપેલો જ છે, એના ઉપર તમારે સંપર્ક કરવાનો રહેશે. વધુમાં આપના ગામના વીસી દ્વારા ઓનલાઈન અરજી કરી આપવામાં આવશે. ઓનલાઈન અરજી કરવા માટે તમારે www.bpl.gujaratgovernment.in પર લોગિન કરો અને ઓનલાઈન અરજી કરી શકાય છે. ખાસ નોંધ, અરજી ફોર્મ ઓનલાઈન જ ભરવાનું રહેશે. ઓનલાઈન અરજી ભરવાની પ્રક્રિયા નીચે મુજબ રહેશે. સૌપ્રથમ તમારે ગૂગલ ઉપર www.blp.gujarat.government.in પર ક્લિક કરો. બીજા નંબરનું બેન્કેબલ લોન રજિસ્ટ્રેશન હેઠળ રજિસ્ટર પર ક્લિક કરો અને મોબાઈલ નંબર અને કેપ્ચા દાખલ કરો. એસએમએસમાં ઓટીપી મેળવવા રાહ જુઓ.
ત્રીજું, ઓટીપી દાખલ કરો અને લોગિન કરવા માટે વિગતો દાખલ કરીને નોંધણી કરો. ચોથું, લોગિન કર્યા પછી નવી અરજી પસંદ કરો અને શ્રી વાજપેયી બેન્કેબલ Yojana ક્લિક કરી અને અરજી ફોર્મ ભરવાની રહેશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય, માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, જેથી બધાને માહિતી મળી રહે. આવા જ નવા નવા વિડીયો જોવા માટે જોતા રહો Khedut Parivar ચેનલ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની નીચે જ લખેલું હશે સબસ્ક્રાઈબ, એના ઉપર ક્લિક કરો એટલે તમને અપડેટ માહિતી મળતી રહે. આભાર.